નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યપ્રધાન તરીકે 7મી ઓક્ટોબર 2001ના પદભાર સંભાળ્યો હતો. 7મી ઓક્ટોબર 2025ના રોજ તેને 24 વર્ષ પૂર્ણ થશે. તો જાણીએ આ પહેલ પાછળની પૂર્વ ભૂમિકા. પીએમ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રીના કાર્યકાળમાં દૂરોગામી અસર ઊભી કરતા અનેક નિર્ણય લીધા હતા. તેમાંનો એક નિર્ણય એટલે સોઇલ હેલ્થ કાર્ડ યોજના. આ યોજનાએ ગુજરાતના કૃષિ ક્ષેત્રને સશક્ત બનાવ્યું છે. તો જાણીએ આ પહેલ પાછળની પૂર્વ ભૂમિકા. તો ગુજરાતમાં કૃષિ ક્ષેત્રમાં વૈજ્ઞાનિક અભિગમ સુનિશ્ચિત કરતી પહેલ એટલે સોઇલ હેલ્થ કાર્ડ યોજના. આ પહેલ આજે ખેડૂતોની આર્થિક સમૃદ્ધિની ગેરંટી બની છે. હવે ખેડૂતો પણ જમીન પરીક્ષણના લાભ સમજે છે.
પહેલાં રાસાયણિક ખાતરો વાપરતા હતા, એમાં અમને થોડી તકલીફ પડતી હતી અને હવે અમે એવું છે કે રાસાયણિક ખાતર ઓછા કર્યા અને આપણે જે રાસાયણિક અને પ્રાકૃતિક તરફ વળ્યા અમે, ઓર્ગેનિક તરફ, તો અત્યારે હાલ અમારે જમીને સુધરી છે અને અત્યારે કાર્બને વધ્યું છે, એમ લાગત કમ થઈ છે અને મુનાફા વધી ગયા.
તો સોઇલ હેલ્થ કાર્ડ યોજના ગુજરાતના ખેડૂતોને આર્થિક રીતે સશક્ત બનાવવામાં સહાયક બની છે. આ કાર્ડ દ્વારા જમીનની તંદુરસ્તી તપાસીને ખેડૂતોને તેમની જમીન માટે જરૂરી પોષક તત્વો અને ખાતરના ઉપયોગની સચોટ માહિતી મળે છે. પરિણામે ખેડૂતોની પેદાશ અને આવક બંનેમાં નોંધપાત્ર વધારો થયો છે.
हम इधर 12 पैरामीटर सॉइल टेस्टिंग करते हैं, जैसे कि EC है, pH है, नाइट्रोजन है, फॉस्फोरस है और माइक्रो में Cu है, Fe है, Zn है, वो सब पैरामीटर्स हम इधर एनालिसिस करते हैं और सॉइल हेल्थ कार्ड जनरेट करके हम फार्मर्स को दे देते हैं।
ગુજરાતમાં હાલમાં 20 સરકારી અને 27 ખાનગી સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરીઓ કાર્યરત છે, જ્યાં માટીના નમૂનાઓમાં પીએચ, નાઇટ્રોજન, ફોસ્ફરસ સહિત 12 મુખ્ય માપદંડોની તપાસ કરવામાં આવે છે. આ યોજનાથી ખેડૂતો રાસાયણિક ખાતરોનો ઉપયોગ ઘટાડીને ઓર્ગેનિક ખેતી તરફ વળ્યા છે, જેનાથી જમીનનું સ્વાસ્થ્ય સુધર્યું છે.
सॉइल हेल्थ कार्ड में जो भी ભલામણ या मतलब रिकमेंडेशन की गई है, उसके आधार पे खाद डालने से खाद की तो बचत होती है, ज़मीन की उत्पादन क्षमता भी बढ़ती है और उस पर्यावरण का भी रक्षण होता है।
આમ સોઇલ હેલ્થ કાર્ડ યોજના ખેડૂતોને ઓછી મહેનતે વધુ ઉપજ મેળવવા માટેનું સશક્ત માધ્યમ બની રહે છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકાર દ્વારા 2 કરોડ 15 લાખથી વધુ સોઇલ હેલ્થ કાર્ડ આપવામાં આવ્યા છે, જે ખેડૂતોને વૈજ્ઞાનિક ખેતી તરફ દોરી ગયા છે. ખરેખર આ કાર્ડ આજે ગુજરાતના ખેડૂતો માટે સમૃદ્ધિની ચાવી બની ચૂક્યું છે.